નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, karuna talksમાં પુસ્તક સંગ મૈત્રી એવી એક નવી સિરિયલ શરૂ કરી છે. તમે કોઈ સારું પુસ્તક વાંચ્યું હોય તો એ પુસ્તક વિશે અમારા સ્ટુડિયો ઉપર આવી અને સમીક્ષા કરી શકો છો, સકારાત્મક વિચારો તમારા આપી શકો છો. તો આપ સૌને પણ ખુલ્લું આમંત્રણ છે કે આપ સૌ પુસ્તક સંગ મૈત્રીમાં એક સારા પુસ્તકની સમીક્ષા કરવા માટે આવો. આજનો એપિસોડ હવે સાંભળો.
નમસ્કાર દર્શક મિત્રો, પુસ્તક સંગ મૈત્રી એપિસોડમાં આપનું સ્વાગત છે. આજે હું રોબર્ટ ફ્રોસ્ટની એક રચના STOPPING BY WOODS ON A SNOWY EVENING વિશે ચર્ચા કરવાનો છું. મિત્રો, મારે ખાસ કહેવાનું છે કે હું સૌ પ્રથમ આ રચના જે છે એની ચર્ચા ગુજરાતીમાં કરીશ અને ત્યારબાદ અંગ્રેજી માધ્યમવાળા વિદ્યાર્થીઓ કે દર્શકો માટે હું અંગ્રેજીમાં પણ આમની ચર્ચા કરવાનો છું. એટલે આપ મારી સાથે જોડાઈને અંત સુધી રહેજો. સૌપ્રથમ રોબર્ટ ફ્રોસ્ટ વિશેની થોડીક માહિતી આપણે જાણી લઈએ. રોબર્ટ ફ્રોસ્ટનો જન્મ 26 માર્ચ 1874માં થયો હતો અને એમનું ડેથ એટલે એમનું મૃત્યુ 24 જાન્યુઆરી 1963માં થયું હતું. એમણે આ જે કવિતા જે છે, રચના, એ 1923માં લખી હતી અને ન્યૂ હેમ્પશાયર વોલ્યુમ આવું એક સંગ્રહ હતો, એમાં આ લખાવવામાં આવી હતી. એમને 4 વખત પુલિત્ઝર પ્રાઇઝ મળેલી છે અને પોએટ લોરિએટ ઓફ વર્મોન્ટ તરીકે એમને જાણવામાં આવે છે. અને ખાસ વાત એવી છે કે my best bid for remembrance આ કવિતા માટે એમણે આવું એક ટાઇટલ દીધેલું હતું પોતે જ. તો ચાલો આપણે હવે આમની ચર્ચા કરીએ. મુખ્યત્વે આ જે કવિતા છે, આ જે રચના છે, એમાં એનો સાર કંઈક એવો છે કે એક જંગલ છે, એક એરિયા છે, એમાં એક ઘોડસવાર જે છે એ ઘોડો લઈ અને પોતાનો જંગલમાંથી, એરિયામાંથી પસાર થાય છે અને વચ્ચે થંભી જાય છે. અને થંભી અને બાજુમાં એક જગ્યા છે, એરિયા જંગલનો, ત્યાં ખુલ્લો પ્લોટ છે, તે જોવે છે કે કેવો સરસ આ એક એરિયા છે. એમને ખૂબ એક મન મોહી જાય છે અને ગમે છે, એટલે ઘોડો પોતાનો સ્ટોપ કરી ઊભો રાખી અને એ જોવે છે અને વિચાર કરે છે કે આ જે પ્લોટ છે, એરિયા છે, એ નજીકના જ કોઈક એક ગામડાના એક વ્યક્તિનો હશે જેને હું ઓળખતો નથી, પણ આ જે દ્રશ્ય છે, બરફ પડે છે, અંધારું છે જંગલમાં અને બરફ પડે છે, એટલે આ જે દ્રશ્ય છે એ હું જોઈ શકું છું, એને અત્યારે એમને એનો લાવો નથી મળતો કે કેવું સુંદર દ્રશ્ય છે.
પછી એને એક આગળ વિચાર આવે છે કે હું અહીંયા મારો જે ઘોડો છે એને થંભાવીને ઊભો રહી ગયો છું, તો ઘોડાને કદાચ વિચાર આવતો હશે કે અહીંયા નજીકમાં તો કોઈ ફાર્મ હાઉસ કે એવી કોઈ જગ્યા પણ નથી, તો મારા જે માલિક છે એ શું કામ અહીંયા ઊભા રહી ગયા છે? અને આ વિચારમાં ને વિચારમાં થોડોક થોડોક વિચાર કરે છે. પછી આગળ જે ઘોડો છે એના ગળા ઉપર એક બેલ્સ બાંધેલી હોય છે, ઘંટડીઓ, મોઢું હલાવે છે એટલે ઘંટડીઓ વાગે છે. એટલે એના સંકેતથી આને આ જે ઘોડસવાર છે એને વિચાર આવે છે કે મારો ઘોડો કદાચ મને એમ કહે છે કે મારી પાસે ઘણી બધી જવાબદારીઓ છે, મારે હજી આગળ ઘણું બધું અંતર કાપવાનું છે, એટલે મારે હવે અહીંયાથી જવું જોઈએ, અહીંયા ઊભું ન રહેવું જોઈએ. એટલે ફ્રોસ્ટે સરસ મજાની બે લાઈન અંતમાં લખેલી છે, and miles to go before I sleep, and miles to go before I sleep. હવે આ જે વાક્ય છે, છેલ્લા જે પંક્તિઓ, એમાં કંઈક એવું કહેવા માંગે છે, ઘોડેસવારને તરત જ વિચાર આવે છે કે મારી પાસે ઘણી બધી જવાબદારી છે, હું અહીંયા ઊભો રહી જઈશ તો મારે જે અંતર કાપવાનું છે, મારી પ્લેસ ઉપર પહોંચવાનું છે, જવાબદારીઓ જે પૂરી કરવાની છે એ હું પૂરી કેવી રીતે કરીશ? અને આના ત્રણ ચાર પ્રકારના અર્થ થાય છે. એક એવો સિમ્પલ અર્થ થાય છે કે જ્યારે પણ કોઈ માણસ પાસે જવાબદારી આવે ત્યારે જે પોતાના સપનાઓ છે, ઈચ્છાઓ છે, એ ઘણી વખત મેજોરિટી કેસમાં પૂરા નથી કરી શકતો. એની જવાબદારી પૂરી કરવી પડે છે, XYZ કોઈ પણ અર્નિંગ કરવું પડે છે અને એનાથી એમનું જે રૂટીન છે એ ચાલે છે. કે તમારે કોઈ પણ વ્યક્તિ જે છે એને કોઈ એક જગ્યાએ થંભી ન જવું જોઈએ. પોતે જે કાંઈ પણ કાર્ય કરે છે એમાં આગળ ને આગળ સતત વધતું રહેવું જોઈએ, જેથી પોતાની જાતમાં પણ સુધારો આવશે, કંઈક નવું નોલેજ મળશે, ઇમ્પ્રુવમેન્ટ થશે. કારણ કે એક જગ્યાએ થંભી જઈશું તો પછી આગળ કોઈ પણ મોટું અચીવમેન્ટ કેવી રીતે લઈ શકશું? એટલે કોઈ પણ અચીવમેન્ટ મળે છે, કોઈ પણ પ્રાઇઝ મળે છે, એનાથી સંતોષ ન મેળવી લેવો જોઈએ. એ જ કાર્યક્ષેત્ર આપણું જે છે એમાં આગળ વધતું જ રહેવું જોઈએ, જેથી કંઈક ને કંઈક નવું નવું ક્રિએટિવ કામ થતું જાય. અને આમાંથી એક પ્રકૃતિની આખી એક કવિતા છે, આ એક રચના છે, એમાંથી કંઈક એવું પણ સંદેશો મળે છે કે માણસ જે છે ને એને પ્રકૃતિ પ્રેમ પહેલેથી ચાલતો જ આવે છે. માણસને પ્રકૃતિમાં રહેવું ગમે છે. એટલે જ તો આજના જે યુગ છે એમાં બધા હોલિડે હોમ ખરીદે છે, રિસોર્ટમાં રહેવા જાય છે, પિકનિક કરવા જાય છે, સાસણ ગીર છે, હિલ સ્ટેશનમાં ફરવા જાય છે. આ બધું શું છે કે માણસ છે એ સિટીમાં આવી ગયો છે, પણ ગમે છે તો નેચરમાં રહેવું, કારણ કે ત્યાં શાંતિ મળે છે, એક લગાવ છે. એટલે પ્રકૃતિ પ્રેમ જે માણસનો જે છે એ આમાં દર્શાવવામાં આવેલો છે. Let's switch my language from Gujarati to English. Now I am going to share everything, every explanation, every information into English. So first of all guys, in this poem The basic crux is that the horseman who just passed from one jungle and he has stopped and he has seen the particular area by which he has got attracted, and he thought that this place is beautiful, I like to see it. But the basic idea is that the owner of this place cannot enjoy the beauty, cannot enjoy the attraction of this particular scene because he is not present here, because he lives near the village. After some times, he also thinks that what about my horse's idea? Maybe he is thinking that there is not any farmhouse near, so why my rider, horse rider, stopped here? And he just shake the head and the bells are ringing, and the horseman, the horse rider gets the clue that my horse is liking to move from here, because there is one famous line, miles to go before I sleep, miles to go before I sleep. In this line, there is huge understanding for the audience, because the simple meaning is because of responsibilities, he cannot stay there and he has to move forward in his work, in his life. But that is not case in this poem. The thing is, this line motivates everyone. If you understand this as you or one human has not to stop at particular place. Human has to move, human has to work forward and forward in his life, in his particular interested area or area of interest. Because if human works hard, if human works more and more creatively in his life, Then and then only he or she can get better result in his particular area. So this is the basic thing, but also there is mention of importance of nature in human life, because in 21st century, in this era, there is one trend in us that we like to buy holiday houses, we like to visit such places like mountain Abu, hill stations, etc., etc. Because we like to observe the nature, the beauty of nature, because there is peace. We feel such attraction because of peace. So that is the case that we like to buy holiday houses and we like to stay there for 2-3 days and spend our happy time by observing the beauty of nature. And also why we like peace of the nature, because in this 21st century's life we like to achieve everything in instant mode. Our capacity of concentrating, our capacity of holding, our capacity of making decision in slow manner. We lost everything of this. So, and also basic thing, we don't want to wait in our work, in making decisions is the key element of our mind. So that's why I request you all to be quite well managed and disciplined in your life, because nature teaches us about to wait and then to make decisions. Thank you all. Have a great day. Best wishes for keep progress in your life. Thank you.